પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરે વાહન વ્યવહાર સચિવને લઈને amreli એસપીને પાઠવ્યો પત્ર. અમરેલીના પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરે વાહન વ્યવહાર સચિવ અને amreli એસપીને પત્ર પાઠવ્યો હતો. વાહન વ્યવહાર સચિવને ગેરકાયદેસર રીતે ગાડીઓમાં સાયરન અને વિવિધ ચિહ્નો બાબતે પત્ર પાઠવ્યો હતો. વિરજી ઠુમ્મરે જણાવ્યું હતું કે શાસક પક્ષ દ્વારા આવી હરકતો સામે આરટીઓ વિભાગ મૂક પ્રેક્ષક છે. વિવિધ ચિહ્નો અને હોદ્દાની પ્લેટ લગાવી એક પક્ષે સત્તા પક્ષેથી સમર્થનનો સંદેશ આપ્યો છે. આરટીઓ અને પોલીસ વિભાગ આવી ચિહ્નો ધરાવતા વાહનો સામે કૂણી લાગણીઓ ધરાવે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પગલાં ભરવાની વિરજી ઠુમ્મરે માંગ કરી છે. અમરેલીમાં ટ્રાફિક જામની સ્થિતિ અંગે amreli એસપીને પત્ર પાઠવાયો હતો. આ અંગે વિરજી ઠુમ્મરે જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ હપ્તાખોરીના પડી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ ભાંગી અને ભૂક્કો થઈ ગઈ છે.